મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના સરકારી માધ્યમિક શાળા ખાતે POCSO Act અને સાયબર સેફટી અંગે જાગૃતિ સેમિનાર યોજાયો. જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી મહીસાગર અને બાળ સુરક્ષા એકમ તથા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી મહીસાગરના સંયુક્ત ઉપક્રમે મિશન વાત્સલ્ય અને બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત આજરોજ POCSO Act, good touch bad touch તથા સાયબર સેફટી અન્વયે જાગૃતિ સેમિનારનું આયોજન સેક્રેટરી શ્રી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ અને સિનિયર સિવિલ જજ શ્રી એમજી બિહોલાના અધ્યક્ષસ્થાને કડાણા તાલુકાના સરકારી માધ્યમિક શાળા દીવડા ખાતે યોજાયો. સેમિનારમાં સંતરામપુર અને કડાણા તાલુકાની માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાઓના આચાર્યશ્રી અને શાળા દીઠ એક મહિલા શિક્ષિકાઓએ સેમિનારમાં ભાગ લીધો. સેમિનારમાં સિનિયર સિવિલ જજ અને સેક્રેટરી શ્રી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ શ્રી એમજી બિહોલા દ્વારા POCSO Act અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી દ્વારા સેમિનાર અન્વયે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું. સાથે જ સેમિનારમાં મહિલા અને બાળ અધિકારી શ્રી દ્વારા મહિલા અને બાળ વિકાસ વિભાગની મહિલા કલ્યાણ અને સુરક્ષાને લગતી યોજનાઓ, સમાજ સુરક્ષા અધિકારી શ્રી દ્વારા બાળ લગ્ન પ્રતિબંધક અધિનિયમ અને સમાજ સુરક્ષાને લગતી યોજનાઓ, બાળ સુરક્ષા અધિકારી દ્વારા બાળકોના અધિકાર અને બાળ સુરક્ષાની યોજના તથા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનથી ઉપસ્થિત પોલીસ અધિકારી શ્રી દ્વારા cyber safety, social media awareness અને સી ટીમ બાબતે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. રિપોર્ટર એમ કે ડિંડોર, કડાણા, મહીસાગર.